કચ્છના રાપરમાં ખેડૂતોની ખાતર મેળવવા માટે લાંબી લાઈનો લાગી હતી. હાલે રવિ પાકના વાવેતર કરવા માટે ખેડૂતોને ખાતરની તાત્કાલિક જરૂર હોય છે, ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપરમાં સહકારી ખરીદ વેચાણ સંઘ તથા ખેડૂત મંડળીમાં ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઈન લગાવીને ઊભા રહે છે. આ અંગે ખેડૂત આગેવાન અને રામવાવના માજી સરપંચ કરસનભાઈ મણવરે ખાતરની અછત સર્જાતા ખેડૂતોને ભારે મુશ્કેલી પડે છે, ખાતર માટે ખેતરમાં વાવણી કરવા માટે તકલીફ પડે છે. તાત્કાલિક સરકાર દ્વારા વાગડ વિસ્તારમાં ખાતરની વ્યવસ્થા કરે તેવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, રાપર તાલુકા કિસાન કોંગ્રેસ પ્રમુખ. અમારી રજૂઆત એવી છે કે છેલ્લા મહિના બે મહિનાથી, આમ તો 2-3 વર્ષથી આ પ્રશ્ન છે કે ખાતરની લાંબી લાંબી લાઈનો લાગવી પડે, ખેડૂતોને વાડીએ કામ કરવો, બાઈયાને લઈ અને ખેડૂતોને બજાર સમિતિમાં જવો પડે, સંઘમાં લાઈનો લગાડવી પડે, એમાં જો બીજો કોઈ વચ્ચે લાઈનમાં રહી જાય તો ખેડૂતને ખાતર ન મળે. એટલે આવી સરકારની જે બૂટ નીતિ છે, સરકારની નબળી નીતિઓ છે, સરકાર એની નીતિઓને સુધારે, નકો આવતી ચૂંટણીમાં સરકારને બહુ તકલીફ પડશે. ખેડૂતોને માથે સરકાર ધ્યાન આપે એવી સરકાર પાસે મારી રજૂઆત છે. અને જે નૈનીઓ યુરિયા વારંવાર વિધાનસભામાં પ્રશ્ન પૂછાતા હોય, આપણા ધારાસભ્ય સાંગા સાહેબે પૂછ્યો હતો, અગાઉ પણ હેમંતભાઈએ પૂછ્યો હતો, છતાંય એના મંત્રીઓ કહેતા હોય કે હેમંતભાઈ કે કોઈને ખાતર હવે નેનો નહીં આપવામાં આવે, છતાંય નેનો યુરિયાની બાટલીઓ જલાવે છે. અને અત્યારે યુરિયા ડીએપી ખાતરની જરૂર છે, છતાંય કોઈને ખાતર મળતો નથી. લાંબી લાંબી લાઈનો આજની તારીખમાં રાપરમાં લાગ્યું છે. એટલે વારંવાર રજૂઆત કરવા છતાંય આ સરકારની કોઈ આંખ ઉઘડતી નથી અને એની નીંદર નથી ઉડતી.